લંકાના રાવણનો નાશ રામે કર્યો એવી રીતે.
હે ગાભા, હે ગાભા, નેકર બાર. <laughs> આ રણછોડના ભયથી તો ભલ ભલા ઘરમાં છુપાઈ જાય. ઓ ગાભા, લે કઈ ગયો? જોયો ભાયડાના ભડાકા? ઓ my કાંગલા, A my કાંગલા, હોંભર તો નહીં લ્યા મેટ્ટી? કયું નો હું તને કહું છું, કયું નો બોલાવું છું, તું સાંભળતો નહીં? તું મને ઓળખે છે કે ભૂલી ગયો? હું રણછોડ પહેલવાન છું, પહેલવાન. અને મારાથી અહીંયા બધા થર થર કાપે, ખબર છે?
પણ મેં ના હોભર્યું એટલે. પણ એ તો કહો, તમારે કોમ શું છે?
<laughs> તારા જેવા માય કાંગલા મારું શું કામ કરવાના?
આ માઈક આંગલો કોને કહો છો?
તને, તને તો બીજા કોને?
સીધી રીતે વાત કરો, બાકી જોવા જેવી થશે.
મને તું લલકારસ? <laughs> મને લલકારસ તું? તું કોની સામે વાત કરસ? તારા જેવાને તો હું મસડીને ફાંકો મારી જાઉં, ખબર છે તને?
એ રણછોડ, છોડો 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 રણછોડભાઈ. ઓ બાપરે, ઓ બાપરે, છોડો રણછોડભાઈ. ઓ બાપરે, આ પેલા રણછોડિયાએ મારો મોબાઈલ ફેંકી દીધો અને મારી વાંગરીએ મચેડી નાખી.
આ તો લાલિયો છે. એ લાલિયા, એ આ હું થયું લ્યા?
આ પેલા રણછોડિયાએ મારી વાંગરી ભાગી નાખી.
આજકાલ એ રણછોડભાઈનો તાપ વધી ગયો છે. આ બે ચાર કુસ્તી હું જીતી ગયા, પોતાની જાતને બાહુબલી સમજસ. રસ્તે જતા આવતા ને બધાને પોતાની તાકાત બતાવે છે. એ સમજે છે શું એના મનમાં? આવતા જતા લોકોને હેરાન કરે છે, હે, અને આવતા જતા લોકોને એવો મારે છે. સમજે જ શું એના મનમાં એ?
આ રણછોડભાઈએ મારી વાંગરી મચેડી નાખી, મારો મોબાઈલ ફેંકી દીધો. કશુંક તો કરવું પડશે રગાભાઈ.
હેડ લે, હેડ, આજે એને બતાવી દઈએ. તું હેડ આજે.
ઓ બાપરે, આ પેલા રણછોડિયાએ મારો મોબાઈલ ફેંકી દીધો અને મારી વાંગરીએ મચેડી નાખી.
આ તો લાલિયો છે. એ લાલિયા, એ આ હું થયું લ્યા?
આ પેલા રણછોડિયાએ મારી વાંગરી ભાગી નાખી.
આજકાલ એ રણછોડભાઈનો તાપ વધી ગયો છે. આ બે ચાર કુસ્તી હું જીતી ગયા, પોતાની જાતને બાહુબલી સમજસ. રસ્તે જતા આવતા ને બધાને પોતાની તાકાત બતાવે છે. એ સમજે છે શું એના મનમાં? આવતા જતા લોકોને હેરાન કરે છે, હે, અને આવતા જતા લોકોને એવો મારે છે. સમજે જ શું એના મનમાં એ?
આ રણછોડભાઈએ મારી વાંગરી મચેડી નાખી, મારો મોબાઈલ ફેંકી દીધો. કશુંક તો કરવું પડશે રગાભાઈ.
હેડ લે, હેડ, આજે એને બતાવી દઈએ. તું હેડ આજે.
<laughs>
હેડ હેડ. આજે રણછોડભાઈના ગાભા કાઢી નાખું. ઓ રણછોડભાઈ, આ લાલિયાને હેરાન કેમ કરો છો?
મારી મરજી, હું જેને ચાહું એને હેરાન કરું, એમાં તારે શું?
આ બહુ સારું ના કહેવાય, આ બહુ સારું ના કહેવાય. તમે સમજો છો તમારા મનમાં?
તું શું કરી લઈશ?
તો તમે શું કરી લેશો?
હું શું કરી લઈશ?
હા,
એમ
આ છોડો, છોડો રણછોડભાઈ, આ છોડો,
એ આમાય આમાય, નહીં તો તારે હટકો ખોખરો કરી નાખીશ હમણાં. હમણાં કઈ નહીં જાય છે.
આ છોડો રણછોડભાઈ,
એને ખબર છે રણછોડ ભલ ભલાના ભૂક્કા કાઢી નાખે. અને કહું છું તો નાહી જાવ છો બે જણા.
છોડો, છોડો, રણછોડભાઈ, રણછોડભાઈ છોડો, છોડો રણછોડભાઈ, છોડો રણછોડભાઈ, છોડો, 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 છોડો રણછોડભાઈ, છોડો રણછોડભાઈ.
આ રણછોડની સામે જે આવે એને મગફળીના ફોતરાની જેમ ફોડી ફેંકી દઉં. મારી સામે આવે ને એને હું મગફળીના ફોતરાની જેમ ફોલીને ફેંકી દઉં.
લાલિયા, આ રણછોડભાઈ નો ત્રાસ વધી ગયો છે. હો,
કશું કરવું પડશે.
ને કરવું પડશે કઈક.
ચમ આમ જમીન માપો છો બે જણા?
આ રણછોડભાઈ અમને ઉચકીને ફેંકી દીધા.
સુરભા, આ સુરભા, આ રણછોડભાઈ ની દાદાગીરી વધી ગઈ છે. જેની તેની આગળ દાદાગીરી કરતા હોય છે. આ લાલિયાની વાંગડી મચડી નાખી.
સુરભા, હજુ આંગળી સીધી થઈ નહીં.
અમે કેવા આયા તો અમને ઉચકીને ફેંકી દીધા.
આવો આવો, ઊભા થાવ. રણછોડભાઈની ચરબી આજકાલ વધી ગઈ છે. જોન તો દાદાગીરી કરતા ફરે છે. એમની ચરબી ઉતારવી પડશે. રણછોડભાઈએ ઘણી બધી કુસ્તીઓ જીતી છે, એટલે એમને અભિમાન થઈ ગયું છે એની તાકાતનું.
હવે એનું અભિમાન તોડવું પડશે.
પણ રણછોડભાઈ તો પહેલવાન છે.
એની હોમે બાત ભીડવા જઈએ તો આપણે મરી જઈએ.
રણછોડભાઈ પહેલવાન તો છે, સીધી રીતે તો એમની જોડે બાથ ભીડાય એમ નહીં, તો બીજી રીતે બાથ ભીડવાની.
બીજી રીતે એ કઈ?
<laughs> રણછોડભાઈ પહેલવાન તો છે, પણ રગલા,
હા હા
એવું તારામાં શું છે કે જે રણછોડમાં નહીં? <laughs> જેવા સાથે તેવા, બરાબર?
હા, બરાબર બરાબર.
અલ્યા, મારા બૂટ કઈ ગયા? હમણાં તો મૂક્યા તમે આયા. મારા જૂતા કઈ ગયા? અલા, મારા જૂતા કોઈ લીધા હોય તો આપી દેજો, નહીતર પછી હું મગફળીના ફોતરાની જેમ.
તમારા જૂતા અમારી પાસે છે, તમારામાં તાકાત હોય તો લઈ લો.
મારી પાસે છે તો લઈ લો.
મારી હામું બોલે છે, મારી હામું? આ રણછોડ પહેલવાન હામું? આમનો આય, આમનો, એટલે તને ખબર પડે કે મારા જૂતા કેવી રીતના લેવાય છે.
તમે અહીં આવો, તમે પછી તમને ખબર પડે કે આ જૂતું કેમ લેવાય છે.
પોતાના જૂતા તો હાચવી શકતા નહીં અને બહુ મોટા પહેલવાન થઈને નીકળ્યા છે રણછોડભાઈ પહેલવાન.
પહેલવાન.
એક વાર મારા હાથમાં આવો, પછી જો તમારા દાંત નો તોડી નાખું તો.
દાંત કાઢવા માટે તમારે અમારી નજીક તો આવવું પડશે ને.
અરે રણછોડભાઈ, તમે પહેલવાન છો અને આખા ગામમાં જઈને પૂછ્યા આ રગલો કોણ છે? રગલો રોબિન હુડ. હા, આખા ગામમાં મારા જેવો દોડવા વાળો કોઈ નથી. અને તમારામાં જો હવાશેર ઊંટ ખાધી હોય ને તો આ જૂતિયું લઈને બતાવો.
ઓ બાહુકલી, તમારામાં તાકાત હોય તો પેલા આ જૂતિયા તો લઈ જવો.
હા, અને અમે આખા ગામમાં કહી દઈશું કે આ રણછોડ તો માય કાંગલો છે, માય કાંગલો છે.
my કાંગલો.
અને તમારામાં તાકાત હોય ને તો આ જૂતિયા લઈને બતાવો. આ પોતાના જૂતિયા તો હાચવી શકતા નહીં અને શું એ ખાક કુસ્તી લડવાનો?
ગામમાં પહોંચશો તો કોકને કહેશો ને, એ પહેલા તો હું તમારું કચુંબર બનાવી દઈશ.
આ બા, લો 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 જૂતિયું, લો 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 લો, આવ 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 આવ, ભાગ ભાગ.
ઉભો રે, ઉભો રે, તારી વલે કરું, ઉભો રે તું. ઓમાય ઓમાય, પછી તને બધા ઓમાય. ક્યાં જતા રહ્યા છે? એક વાર હાથમાં આવે ને તો આ રણછોડ પહેલવાન શું ચીજ છે ને એ બતાડી દઉં. આ મારા હારાએ દોડાઈ દોડાઈ મારા તો ગાભા કાઢી નાખ્યા.
રણછોડભાઈ, લો લો લો, તમારું જૂતિયું લઈ લો, લો લઈ લો લઈ લો, આવો, લો લો લો, આવો, ઉપર આવો, ઉપર આવો, ઉપર આવો, ઉપર આય આય, આવ આવ આવ.
લો રણછોડભાઈ, લઈ લો, લઈ લો તમારું જૂતિયું. મારી આંગળી મારી નાખી હતી. લો, લઈ લો હવે.
<laughs> રણછોડભાઈ, આ લંકાનો રાવણ કેટલો તાકાતવાળો હતો નહીં?
તો શું તમે એવું કહેવા માંગો છો કે હું લંકાનો રાવણ છું?
અરે ના ના રણછોડભાઈ, એવું નહીં. આ તો લંકાનો રાવણ કેટલો તાકાતવાળો હતો અને આપણા ગામમાં તમે કેટલા તાકાતવાળા છો, અને તમે તાકાતથી આખા ગામને રંજાડતા હતા, એટલે લંકાના રાવણનો નાશ રામે કર્યો. એવી રીતે
તો શું તમે એવું કહેવા માંગો છો કે આ રગલો મારો નાશ કરશે?
<laughs> દરેક વ્યક્તિમાં કોકના કોક ખાસિયત તો હોય જ છે, પણ જે વ્યક્તિને પોતાની તાકાતનું અભિમાન થઈ જાય એનો નાશ તો નિશ્ચિત જ છે ને.
સમજી ગયો સુરભા. સોરી રગાભાઈ, સોરી લાલિયા.
સુરભા, આ વખત રણછોડભાઈ જવા દઈએ છે, પણ ફરી વાર કઈ કર્યું ને પછી જોઈ લઈશું શું કરવું છે.
હા, બરાબર છે, બરાબર ને રણછોડભાઈ?
હા હા, બરાબર બરાબર.